જુગાર રમતા આઠ ઇસમોને પકડી પાડી જુગારનો પાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઆર વેકરિયા નાઓની આગેવાની હેઠળ આજ રોજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆર રાણા તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધ કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ નાવને નાઓને મળે સંયુક્ત બાતમી હકીકત આધારે કુંભારિયા ગામ લક્ષ્મીનગર સોસાયટી ઘર નંબર તેર ના ધાબા પર જાહેર આઠ ઇસમો પકડી પાડે તેઓ પાસેથી અંગ ઝડપી રોકડા રૂપિયા પંદર હજાર નવસો તથા દાવ ઉપરના રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો ચાલીસ મળી કુલ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ તથા ગંજીપાના નંગ એકસો ચાર કિંમત રૂપિયા મળી કુલે કિંમત રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ ની મતદાન મુદ્દા માલ ગણી કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી ખુબ જ પ્રશંસનીય કામગીરી કરી છે જેમાં જુગાર રમતા પકડાયેલા આરોપીઓ જયેશભાઈ જયંતિભાઈ ગરણિયા ઉમર વર્ષ ધંધો મજૂરી કામ સફાઈ કામ રહેઠાણ ઘર નંબર તેર સોનુભાઈના મકાનમાં લક્ષ્મીનગર સોસાયટી કુંભારીયા ગામ સુરત આકાશભાઈ જીતુભાઈ વેગડ ઉમર વર્ષ ધંધો મજૂરી કામ રહેઠાણ રૂમ નંબર સાતસો સોળ ગેલાભાઈ ચાલીમાં આહિર ફળ્યું મોટાવરાછા ઉત્તરાયણ સુરત મનીષભાઈ રામભાઈ યાદવ ઉમર વર્ષ તેત્રીસ ધંધો રિક્ષા ડ્રાઈવર રહેઠાણ પાંચસો ઓગણત્રીસ વર્ષ સોસાયટી એલ રોડ વરાછા સુરત સંતોષભાઈ વિઠ્ઠલભાઈ બેરડિયા ઉમર વર્ષ છવ્વીસ ધંધો મજૂરી કામ રહેઠાણ બસો ત્રણ ધનસુખભાઈ મકાનમાં કુંભારિયા ગામ સુરત જીતેશભાઈ ભૂપતભાઈ ગરણિયા ઉમર વર્ષ એકત્રીસ ધંધો મજૂરી કામ રહેઠાણ પંચાવન સચિનભાઈના મકાનમાં પ્રિયંકા સિટી સોસાયટી મીડા સ્ક્વેરની પાછળ ગોડાદ્રા સુરત હરીશભાઈ મનુભાઈ પરમાર ઉમરવશ વર્ષ સત્તાવીસ ધંધો મજૂરી કામ રહેઠાણ રૂમ નંબર પચીસ શૈલેષભાઈ ની ચાલીમાં રામદેવનગર લસકાણા ગામ સરથાણા સુરત લક્ષ્મણભાઈ પાસ પાસાભાઈ હરિજન ઉમર વર્ષ પાંત્રીસ ધંધો મજૂરી કામ રહેઠાણ એકસો તેત્રીસ દિન દયાનગર ઝુપડપટ્ટી મમતા પાર્ક પાસે કાપોદરા સુરત દિનેશભાઈ નાનજીભાઈ કબીરા ઉમર વર્ષ ધંધો મજૂરી કામ સફાઈ કામ રહેઠાણ ભરતેલભાઈના મકાનમાં આહિર ફળ્યું મોટા વરાછા ઉત્તરાયણ સુરત ની પકડી પાડી તેમની પાસેથી રૂપિયા સાત હજાર ત્રણસો ચાલીસ મળી કુલ રોકડા રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ તથા ગંજીપાના નંગ એકસો ચાર કિંમત રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર બસો ચાલીસ ની મત્તાનો મુદ્દા માલ કબજે કરે છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત